ચાલો થરાદ, ચાલો થરાદ, ચાલો થરાદ જાહેર આમંત્રણ આપી રહ્યો છું કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબના સમર્થનની અંદર તો તમામ લોકો બહોળી સંખ્યામાં પધારશો તેવી આશા રાખું છું. અને પ્રિય વાવ, થરાદ, સોયગામ, ભાભરના નાગરિકોને સૌને જણાવું છું કે હાલના સમયમાં આપણા વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતની અંદર તમે જોયું અને જાણ્યું હશે કે ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ, સ્મેક તેમજ દારૂ જેવી નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ થઈ રહ્યું છે અને અત્યંત ચિંતાજનકનો વિષય છે. અને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી ટૂંક સમય પહેલાં વાવ થરાદ જિલ્લા ખાતે પધાર્યા હતા અને તેમણે દારૂ અને ડ્રગ્સની જે પર્દાફાશ કર્યો એના કારણે જે જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબનો બહુ વિરોધ થઈ રહ્યો છે, તમે પણ જોયું. અને જે જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ થરાદની મહિલાઓને લઈ અને પોલીસ અધિક્ષકની કચેરીએ ઉધડો લીધો કે થરાદની અંદર ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે તો પોલીસ શું કરી રહી છે, એના બાબતે જે વિરોધ થઈ રહ્યો છે અને એના બાબતે આપણે આવેદન પત્ર આપવાનું છે. અને જન આક્રોશ રેલીનું પણ આયોજન છે. તો જન આક્રોશ રેલી જે સ્થળ છે થરાદ ડીસા ચાર રસ્તા, હોટલ તુલસી પાસેથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી રેલી કાઢવાની છે. ત્યારબાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાનું છે. તો તમામ લોકો આપ સૌ વધારી અને બહોળી સંખ્યામાં હાજર રહી અને નશામુક્ત ગુજરાત બનાવીએ, નશામુક્ત ભારત બનાવીએ અને જિજ્ઞેશભાઈની આ લડતની અંદર તેમના હાથ મજબૂત કરવા માટે આપણે સૌ પધારીશું અને થરાદને સંસ્કારી નગરી બનાવવા માટે સહભાગી બનીશું. તો ફરજિયાત હાજર રહેજો. કાર્યક્રમ વિગત મેં તમને જણાવી છે. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર, સવારે અગિયાર કલાકે ચોક્કસ પધારજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.